હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે બનાવવાના છે દાળ ભાત. દાળ ભાત એવો બનાવવાનો ને તમારે શાક બનાવવાની પણ જરૂર ના પડે. તો આપણે દાળ એવી હું તમને નથી કહેતી કે ગળી દાળ કરતાં અમારા ઘરે તીખી દાળ વધારે ભાવે લોકો, પેલી તુવેર અને ચણાની દાળવાળી. તો આપણે મસ્ત એને મીઠું હળદર નાખીને બાફી તો લીધી છે, પણ આપણે એને વઘાર નાખવો પડશે અને બીજી બાજુ ભાત આપણે ચડાવી દઈએ. તેલ લઈ લીધું છે આપણે મસ્ત અને રઈ પણ નાખી દીધી છે. આ દાળમાં જીરું નથી નાખવાનું, રઈ નાખવાનું, તેથી ટેસ્ટ બહુ જ સારો આવશે. પાણી એક બાજુ લઈ લીધું છે, મસ્ત અધન આવી જાય એટલે આપણે આ ચોખા જે બાસમતી છે એ ઓળી દેવાના છે. મેં કલાક સુધી પલાળી રાખ્યા હતા મસ્ત અને ધોઈ લીધા છે, વોશ સારા કરી લીધા છે. મીઠું નાખી દીધું છે, મિક્સિંગ મિક્સિંગ મિક્સિંગ. અને પછી આપણે ડુંગળી અને લવિંગિયા મરચાં હતા 3-4 જેવા મેં નાખ્યા છે અને આ પેસ્ટ નાખી દેવાની, બધું જ મિક્સ કરી દેવાનું. ત્યારબાદ મેં ટામેટાં મસ્ત કટ કરી લઉં છું. ટામેટાં કટ કર્યા બાદ એને પણ આપણે નાખી દેવાના છે. ડુંગળી જ્યારે શેકાઈ જાય ને ત્યારે મસ્ત ટામેટાં પણ એડ કરી દેવાના છે. ટામેટાં એડ કર્યા બાદ આપણે એમાં નાખવાનું છે મીઠું. મીઠું નાખીને એને મિક્સ કરવાનું છે અને આપણે મરચું હળદર લઈને મસ્ત એક મેખું નાખી દેવાનું છે. નાખ્યા બાદ આપણે એમાં નાખી દેવાનું છે ધાણા પાવડર અને ગરમ મસાલો. ગરમ મસાલો નાખ્યા બાદ આપણે બધું મિક્સ કરવાનું છે. તેલ એકદમ ઉપર આવી જાય ત્યારબાદ આપણે દાળ રેડવાની છે. દાળ રેડી જાય ત્યાં પછી આપણે ભાત પણ જોઈ લઈશું. ભાત થઈ જાય તો એટલે મેં ઢાંકીને મસ્ત ઓહવી કાઢ્યું છે, એટલે કે વધારે પડતું પાણી ઢોળી દીધું છે અને પછી મસ્ત આપણો દાળ અને ભાત થઈ ગયો છે. જો મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવી રેસીપી સાથે. બાય.